રોડ અકસ્માત કેટલા લોકોના જીવનો ભોગ લેશે તે તો ખબર જ નથી. વારાફરતી વારાફરતી એક પછી એક vadodara શહેરની આસપાસ રોડ અકસ્માતોના સમાચાર આવ્યા જ કરતા હોય છે. હજુ તો નડિયાદ એક્સપ્રેસ હાઈવે પર જે અકસ્માત થયો ને તેમાં દસ લોકોએ જીવ ગુમાવ્યા, તેને વધુ સમય નથી થયો ત્યાં તો બીજો એક ગમખ્વાર અકસ્માત આજે સર્જાયો. સાવલી તાલુકાના ભાદરવાના સાંકરદા રોડ પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. એક આઈસરમાં ત્રીસથી વધુ જે લોકો છે તેઓ જાનમાં જઈ રહ્યા હતા, એટલે કે લગ્ન પ્રસંગે જઈ રહ્યા હતા અને તેઓની ખુશી જે છે તે માતમમાં ફેરવાઈ ગઈ. વીસ જેટલા લોકો જે છે તે ખૂબ ગંભીર રીતે ઘાયલ છે. દસ જેટલા લોકો બીજા છે તેઓને નાની મોટી ઈજા થઈ છે અને એક વ્યક્તિનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે. ટ્રક અને આઈસર વચ્ચે એક અકસ્માત સર્જાયો જેમાં ત્રીસ જેટલા લોકો ઘાયલ છે. દરેક જે ઘાયલ છે તેઓને એકસો આઠ દ્વારા સયાજી હોસ્પિટલમાં લઈ આવવામાં આવ્યા છે. સયાજી હોસ્પિટલમાં અત્યારે એક પછી એક એકસો આઠ વારાફરતી આવી રહી છે અને ઘાયલોને જેમ બને તેમ તાત્કાલિક સારવાર મળી રહે તેવી સ્થિતિ કરવામાં આવી રહી છે. તેમાં ડ્રાઈવરની વાત કરીએ તો જે આઈસરનો ડ્રાઈવર છે તે આઈસરમાં ખૂબ ગંદી રીતે ફસાયો હતો, તેને પણ હાલ બહાર કાઢી લેવામાં આવ્યો છે અને ભાદરવા પોલીસને જાણ કરી દેવામાં આવી છે.
ઘટના મારા ગામમાંથી બાધા માટે સવારે આઈસર નવ એક વાગે નીકળેલો અને એમના છોકરીના ત્યાં ભાદરવા મુકામે જતો હતો. ત્યાં સામેથી ડમ્પર ચાલક આવી અને આઈસરમાં ઘૂસી ગયેલો અને એની મેં બધા મને જાણ થતાં અકસ્માતની જાણ થઈ, એ માટે હું જોવા અહીંયા અમે લોકો આવેલા છે. લગભગ આમાં વીસ એક જણને વાગેલ છે, અત્યારે સ્ટેબલ છે. એક જણનું લગભગ મૃત્યુ થઈ ગયેલું છે એવું જાણવા મળેલ છે. ટેન્કર કે ડમ્પર કહેવાય છે. ત્યાં સ્થળ તપાસ તો હું નથી ગયેલો, પણ જાણવા મળ્યું હતું કે સામેથી એ ત્રણ જગ્યાએ આગળ એક્સિડન્ટ કરીને આવેલો છે અને પછી આઈસરમાં ઘૂસી ગયેલ છે. એ જ વસ્તુ મેન આઈટીઓને જોવાનું છે કે આવા ડમ્પર ચાલકો કેટલાય મનુષ્યોનો ભોગ લે છે અને આવા કેટલાય રોજે રોજ આવા અનેક બનાવ બનતા હોય છે અને એ બેદરકારી ડમ્પર ચાલકોની, ટ્રક ચાલકોની જ હોય છે. એટલે સરકારશ્રીને મારી અપીલ છે કે આવા લોકો સામે કડક કાર્યવાહી કરે અને આ લોકોને યોગ્ય ન્યાય મળે. જે લોકો અત્યારે અહીંયા એક્સિડન્ટમાં વાગેલ છે એ લોકોની સ્થિતિ બહુ સારી નથી, આર્થિક સ્થિતિ. બધા જ મધ્યમ વર્ગ, ગરીબ વર્ગમાંથી આવે છે, એટલે એમની સારી સારવાર થાય એવી હું અપેક્ષા અને આશા રાખું છું. હા, સો ટકા ને આરટીઓની બેદરકારી છે એટલા માટે આ બને છે. આરટીઓ વાળા જ આજે જો આ પચાસનું આઈસર જતું હોય ભરીને તો એ જોવાનું આરટીઓ વાળાને આવે છે. સરકારે તેની પર કોઈ યોગ્ય પગલાં ના લે એટલે આવા આઈસરો જવાના, ટેમ્પાઈ જવાના, ટ્રેક્ટરો જવાના, મોસાળાએ જવાના, લગ્ન જવાના. એના માટે સરકારે કોઈ યોગ્ય કાર્યવાહી કરી, એના માટે કંઈક સાધનની વ્યવસ્થા, લગ્ન પ્રસંગોનો સમય ચાલે છે, એસટી બસો ફાળવવી ગ્રામજનો માટે વગેરે આ રીતની વ્યવસ્થા કરવી જરૂરી છે. ન્યાયની માંગણી એ જ કે આની અમે યોગ્ય પગલાં લઈ અને મારા જે ગામના લોકોને આર્થિક નુકસાન થયેલું છે એમને આર્થિક સહાય મળે, જેનું મૃત્યુ પામ્યું છે એને આર્થિક સહાય મળે, જેને વધારે વાગ્યું છે એને આર્થિક સહાય મળે.
સમગ્ર ઘટના જે છે કઈ રીતે બની તેના ઉપર અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. હાલ મોટી કોઈ જાનહાનિ નથી થઈ, પણ આગળ શું થાય છે તે હવે જોવાનું રહ્યું.